પૈસા પાછળ નહીં દોડો, પણ એવું કાર્ય કરતા શીખી જાઓ કે આપણી પાસે પાછળ પૈસા દોડતા આવે. દાદાના વ્યવહારમાં પૈસા પાછળ નહીં દોડો, ભૌતિક પાછળ નહીં દોડો, પણ આધ્યાત્મિક પાછળ આપણે કંઈક કુદરતી રચના તરફ જઈએ તો જરૂર ને જરૂર એવી એવી એક કાર્ય કરો કે પૈસા આપણી પાસે દોડતા આવે. એવું કાર્ય કોણ કરશે આ જગતની અંદર, આ દુનિયાની અંદર કોણ કરે છે? ફક્ત ને ફક્ત દાદાના વ્યવહારથી જે જીવો જે આપણે બેઠા છે માનવના સ્વરૂપના જીવોમાં આપણે એમની પાછળ આધ્યાત્મિક પાછળ આપણે દોડવાના છે. કુદરતી રાહ આ બધી ભૌતિકની પાછળ દોડતા દોડતા યુગો વીતી ગયા, થાકી ગયા આપણે. આપણા વડીલો વડીલો વડીલોથી ચાલતી આવેલી પેઢી દર પેઢી વેડી વલસ આપણા વડીલો એવા હતા, આપણા વડીલો એવા હતા કે એ પૈસા પાછળ નહીં દોડ્યા હશે, પણ એવું કાર્ય કરી ગયા, એવું વ્યવહાર કરી ગયા, તે પછી તે રીતે શાંતિ જીવન જીવવા માટે એને કાર્ય કરી ગયા. તે ચૂકેલા કાર્યને ફરી પાછા આપણે જે તે અંધકારના જીવનમાંથી જે ચૂકેલા પછી આપણે ફરી પાછા માનવ સ્વરૂપ પ્રકાશિત જીવન તરફે લઈ જવા માટે દાદાએ આપણને આ ધરતી પર, આ કટાસોણના ભૂમિ પર એક માતા પિતાના યોગ મિલનથી આ શરીર સ્વરૂપ લઈને આવ્યા છે, ત્યારે આપણે અહીં બેઠા કર્યા છે. એટલે સાચું ને સત્ય જીવન જીવવા માટે આપણને આ એક યોગમાં બેઠા છે, યોગમાં બેસાડ્યા છે દાદા. અને યોગ એવો છે કે પાછો ફરી તમને આપણે આ યોગ છટકી જશે, આ સમય છટકી જશે, આ વ્યવહારથી આપણે અલગું સાઈટે પડી જશું તો યુગો બી વીતી જશે, તો પાછો આવો વ્યવહાર કે આપણા આવી રીતે આપણને જાણીવ કરનારો ધરતી પર કોઈ આવી ના શકે. આવ્યો છે એમાં જ આપણે બેઠા છે, ત્યારે એમાં જ આપણે કંઈક કરી જઈએ, વ્યવહારની બંધારણ જાણી લઈએ, જીવન રહસ્ય જાણી લઈએ, આ પવિત્ર શરીર પવિત્ર આત્મા રૂપી હંસગતિ જીવન જીવી જઈએ, અને ત્યારે પછી આધ્યાત્મિક એટલે કુદરતી, અને કુદરત તરફ જઈને જ્યાં બાપના ઘર જેના સ્વકર્તા ફાધરહુડ પિતુ કે જય, સ્વ એટલે કે સર્જનહાર કરનાર પોતે, એટલે કે સર્વ જગતના કરનારો એક પિતુ એટલે એક બાપ જગતનો, આ જગતનો એક બાપ સર્જનહાર પિતા બાપ ફાધરહુડ એટલે કે બાપનું ઘર, આ બાપના ઘર સુધી જવા માટે અને